છેલ્લા ઘણા સમયથી આ મોરબીના રાત્રિના જે કંઈ પણ વેપાર કરતા હોય વેપારીઓ દ્વારા ફરિયાદો ઉઠતી હતી કે મોરબી પોલીસ દ્વારા રાત્રે એમને કનડગત કરવામાં આવે છે, અશોભનીય વર્તન કરવામાં આવે છે. જે કોઈ પણ લોકો ત્યાં નાસ્તા માટે આવ્યા હોય એમને પણ કંદડગત કરવામાં પોલીસ દ્વારા આવતી હોય એવી અસંખ્ય ફરિયાદો ઉઠતી હતી. એમના ભાગરૂપે એક આમ જનતાના આગેવાન અને આમ પાર્ટીના આગેવાનના નાતે મેં પરિપત્રના અભ્યાસ કર્યા. એની અંદર અમને જ્યાં સુધી જાણવા મળે છે ત્યાં સુધી પરિપત્ર, ગુજરાત સરકારના પરિપત્રની અંદર પણ એવો ઉલ્લેખ છે કે 24 કલાક સુધી અમુક જગ્યાની આસપાસના વિસ્તારોની અંદર ધંધા કરવા માટેની છૂટછાટો છે. મહાનગરપાલિકા જેવી કે રાજકોટ છે, અમદાવાદ છે, મેટ્રો સિટી જે છે ત્યાં પણ તમે સર્વે જોવો છો કે શાંતિપૂર્વક નાના વેપારીઓ મોડી રાત્રિ સુધી ધંધા કરતા હોય છે અને પબ્લિકોને પણ પોતાની સુખ સુવિધાઓ મળતી હોય છે. એમના ભાગરૂપે 26 તારીખના અમે કલેક્ટર સાહેબને આવેદનપત્ર પણ આપેલું છે કે ભાઈ, નાના વેપારીઓના હિત માટે થઈ અને તમે પોલીસને જાણ કરો કે આમના વેપાર ધંધાઓ શાંતિપૂર્વક રીતના ચાલુ રાખવા દે. ત્યારબાદ છતાં પણ મોરબીની પોલીસ દ્વારા જે 3 દિવસ પહેલાના સીસીટીવી ફૂટેજ જે સામે આવ્યા છે, તમે જોઈ શકો છો, એની અંદર પોતે એક ગુંડા તત્વો સાથે વર્તન કરતા એવી રીતનું વર્તન કરવામાં આવે છે. ત્યાં પડેલા બાઇકોની અંદરની હવા કાઢી નાખવામાં આવેલી છે, ત્યાં પડેલા બાઇકોના પ્લગો તોડી નાખવામાં આવેલા છે. અમને એવું પણ જાણવા મળ્યું છે કે ત્યાંના સ્થાનિકો જે નાસ્તાના લારી ધારકો જે હતા એમના જગો તોડી નાખવામાં આવ્યા છે. બીજી ત્રીજી વસ્તુને પણ નુકસાની કરવામાં આવી છે અને એક બે મિત્રોને ત્યાં ફડાકા પણ મારવામાં આવ્યા હતા. તો મારે આ વિડીયો માધ્યમ થકી એ પૂછવું છે કે આ બેધારી નીતિ જે સરકાર દેખાડી રહી છે કે જેમના ચાવવાના દાંત પણ અલગ અને દેખાડવાના દાંત પણ અલગ જે બતાવી રહી છે, જે સરકાર મોટી મોટી વાહિયાત વાતો કરતી હોય છે કે આ ગુજરાતની અંદર રાત્રિના 2 વાગે પણ શાંતિપૂર્વક રીતના લોકો હરીફરી શકતા હોય છે, આવી વાહિયાત વાતો જે છે, તો આ સરકારની માત્ર વાતો જે છે એ ચોપડાકીય વાહિયાત છે કે સાચી છે? અને રહી વાત બીજી કે બેધારી નીતિ અમે અમને એટલા માટે ગણીએ છીએ કે મોરબી પોલીસ મોરબીની જનતાને એવું કહેવા માંગતી હોય છે કે રાત્રિના 12 વાગે ધંધા અમે એટલા માટે બંધ કરાવી દઈએ છીએ કે મોરબીની જનતાને શાંતિપૂર્વક રહી શકે. આ તો કેવો ન્યાય? કા પોલીસની અંદર દમ નથી કે એ કાયદો વ્યવસ્થા સામે લડી શકે? જો પોલીસ એટલી બધી તત્પર હોય તો રાત્રે 12 વાગે કે 2 વાગે કાયદો વ્યવસ્થાની અંદર અડચણ બનવી જ ના જોઈએ, બરાબર છે? એટલે કાયદો વ્યવસ્થા સાચવવા એ પોલીસ તંત્રની જવાબદારી છે. પોલીસ તંત્રની એક સ્વૈચ્છિક જવાબદારી બને છે કે વેપારીઓને પોતાને શાંતિપૂર્વક રીતના માહોલની અંદર ધંધો થવા દેવો જોઈએ, કારણ કે મોરબીની અંદર કોઈ લોકો સાથે મળીને અવાજ નથી ઉપાડતા એટલા માટે થઈને અવારનવાર મોરબીની પોલીસના અમુક જે કહી શકાય એવા અધિકારીઓ દ્વારા આ રીતના દરેક વેપારીઓને શાંતિપૂર્વકના માહોલ દોડવાના પ્રયાસો પણ કરવામાં આવતા હોય છે અને અશોભનીય વર્તન પણ કરવામાં આવતું હોય છે. આજે હું એમને એટલું અચૂક પૂછવા માંગીશ કે કાં તમે પરિપત્ર જાહેર કરો આખા ગુજરાતની અંદરનો કે વેપારનો ટાઈમ 12 વાગ્યાનો રહેશે, અને કાં તમે એવી રીતનું લેખિતની અંદર જાહેર કરો કે પોલીસ દ્વારા કાયદો વ્યવસ્થા જળવાતી નથી, પણ બે ધારી નીતિ આવનારા સમયની અંદર નહીં ચલાવી લેવામાં આવે. જો આ જ રીતના વેપારીઓ દ્વારા અશોભનીય વર્તન થશે તો આવનારા સમયની અંદર એક ગાંધી ચિંધ્યા માર્ગે વેપારીઓને સાથે રાખી અને આંદોલન પણ કરવામાં આવશે. મિત્ર, નમસ્તે, જય હિન્દ, જય ભારત.